હારીજમા ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા માથાના દુખાવા સમાન બની. ગંદા પાણીનો યોગ્ય નિકાલ ન થતા રોગચાળાની ભીતિ સેવાઈ. જાહેર માર્ગો તથા સોસાયટી વિસ્તારમાં ભૂગર્ભ ગટર દુર્ગંધયુક્ત પાણી રેલાયા. સ્કૂલે જતા બાળકો, મહિલાઓ તથા સિનિયર સિટીઝનો સહિત બજારના વેપારીઓને ભારે હાલાકી. પમ્પિંગ સ્ટેશન કાર્યરત ન હોવાથી નગરની પરિસ્થિતિ નરકાકાર બની. સ્થાનિકો કેમ્પી હાઈસ્કૂલ, જલારામ પાર્કો, ધોણિયા વિસ્તાર સહિત મુખ્ય બજારમાં દુર્ગંધયુક્ત ગટરના ગંદા પાણી રેલાતા ભારે હાલાકી. ગટરના ગંદા પાણીને લઈને ગંદકીનું સામ્રાજ્ય ફેલાતા સ્થાનિકો રોષે ભરાઈ આગામી પાલિકાની ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. પાલિકા તંત્રને અનેક રજૂઆતો છતાં કોઈ યોગ્ય નિરાકરણ નહીં. રિપોર્ટર રવિ દરજી, હારીજ. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જય ભારત. સાથે જણાવવાનું કે મારું નામ ઠક્કર રાકેશ કુમાર ઠાકરસિંહભાઈ ઠક્કર છે. જલારામ પાર્ક 2નો રહેવાસી છું. છેલ્લા 5 વર્ષથી જ્યાં ચૂંટણી ચાલુ થઈ અને ચૂંટણી પતી અને હવે આ નવી ચૂંટણી જાહેર થઈ, પણ અમારા એરિયામાં કોઈ પણ જાતની ગટરની સમસ્યા 5 વર્ષથી કોઈ નિકાલ આવતો નથી અને અંડરગ્રાઉન્ડ ગટરની કોઈ સફાઈ કામદારો સફાઈ કરવા આવતા નથી. કેટલી વાર રજૂઆત કરીએ છીએ, આવે છે અને નિકાલ કરતા નથી. આવે, ગાડી જુએ છે, મૂકે છે અને ચેક કરી અને કે કામમાં ભરેલું છે, આગળથી નિકાલ નથી. પમ્પિંગ સ્ટેશન બંધ છે. પમ્પિંગ સ્ટેશન બંધ હોય, પમ્પિંગ સ્ટેશન ચાલુ હોય તો નિકાલ થાય, પણ પમ્પિંગ સ્ટેશન તો બંધ જ છે આપણું. આ જીવન હજુ સુધી ચાલુ થયું જ નથી જ્યારથી અંડરગ્રાઉન્ડ ગટર બનાવી ત્યાં.
હું ઠક્કર શંભુલાલ નરભેરામ, ત્રણ દરવાજા રોડ, વાગડવાડી પાસે જલારામ પાર્કમાં રહું છું અને અમારે બારો માસ અહીં ગટર ઉભરાવાની સમસ્યા છે. નગરપાલિકામાં કેટલી વાર રજૂઆત કરી પણ કોઈ સાંભળતું નથી. નગરપાલિકાના સભ્યોને, ચૂંટાઈને આવેલા સભ્યોને કીધું, એ પણ આંખ આડા કાન કરે છે. આજ સુધી કોઈ વાત સાંભળતો નથી. ચૂંટણી આવે ત્યારે વોટ લેવા માટે આવે ત્યારે વચન આપે છે, પછી તો કોઈ ડોકાતું જ નથી. એટલે અમારે જો આ સમસ્યા દૂર નહીં થાય તો અમે વોટિંગનો બહિષ્કાર કરશું, કોઈ પણ ચૂંટણી હોય.
જોતા રહો Vishva Sarjan news Patan.
એટલે આવી વાત અમારી સંભળાય તો બરાબર છે, બાકી તો કોઈ પણ પાર્ટી હોય, ગમે કોંગ્રેસ હોય કે ભાજપ હોય.
અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.